તાવ આવી ગયો.
તાવ આવી ગયો,
બાટલો ચડાવ્યો.
બાટલો ચડાવ્યો.
હા,
તો છે ને અમારે ફોઈ ને અમારે મનુ ફોઈ ખબર કાઢવા આવ્યા કે?
હા, સુનીતાને ખબર કાઢવા આવ્યા.
તો આ ભાઈ ખબર કાઢે. તો ફાઇનલી આપણે છે ને મસ્ત મસ્ત દાળ ભાત આવી ગયા. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય માં મોંગલ ને જય બાપા સીતારામ. તો તમારું બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગની અંદર. આજે આપણે આવી ગયા છીએ નવી એક રેસીપી લઈ. તો બા, આપણે આજ શું બનાવશે?
દાળ ભાત.
દાળ ભાત બનાવવાના.
હા,
તો family, આજ આપણે છે ને દાળ ભાત બનાવવાનું. તો દાળ છે ને દાળ મસ્ત મસ્ત આપણે લઈ લીધી છે. family, અત્યારે છે ને મસ્ત મસ્ત મારા બાઈ છે ભાઈ દાળ છે ને પેલા છે ને ધોવી પડશે, એટલે છે ને પેલા છે ને પાણી રેડી દીધું. અહીં છે ને ગરમે ગરમ કાબા
ગરમ ગરમ પાણી ધોઈએ ને તો ઠઠડાઈ ન જાય.
એવું છે, એટલે છે ને કમ્પ્લીટ છે ને હરખી ચડી જાય એમ હતી ને.
તો
તો છે ને અત્યારે તો દાળ મસ્ત મસ્ત ધોઈ નાખી છે. તો family, અત્યારે છે ને એકવાર તો દાળ છે ને ધોઈ નાખી, હવે છે ને બીજી વાર ધોવી પડે, કેમ કે છે ને એક વારમાં નહોતું મેળાવે, એટલે છે ને બીજી વાર દાળ ધોઈ નાખી. તો બીજી વાર છે ને પાણી રેડી દીધું છે મસ્ત મસ્ત. ને છે ને ટમેટા લઈ લીધા, મરચાં લઈ લીધા, તો પછી કટિંગ કરી નાખી. કબા
દાળ બે પાણી ધોઈએ તો આ અળિયું નાખેલું હોય ને હાવ વયું જાય.
એવું હે, એવું બધું હોય તો પછી આપણે છે ને ભાઈ ટમેટા મરચાં કટિંગ કરી નાખી.
તો
family છે ને દાળ ભાત બનાવવાનું છે, કેમ કે અમારે સુનીતાબેન છે ને ભાઈ મજા બગડી ગઈ છે, એટલે છે ને ભાઈ દાળ ભાત બનાવવા છે. કા સુનીતાબેન, તાવ આવી ગયો,
તાવ આવી ગયો. બાટલો ચડાવ્યો.
બાટલો ચડાવ્યો.
હા.
તો છે ને અમારે ફોઈ ને અમારે મનુ ફોઈ ખબર કાઢવા આવ્યા કે?
હા, સુનીતાને ખબર કાઢવા આવ્યા.
તો આ ભાઈ ખબર કાઢે. તો
એ જો એ તો એનો બોલાવે હોય.
દાંત કાઢે. તો અમારે સુનીતાબેન છે ને ભાઈ મજા બગડી ગયા છે ને દાળ ભાત બનાવવાના છે.
મહેમાન હું જોઈએ.
દાળ ઓરી દેવી.
તો ભાઈ છે કમ્પ્લીટ દાળ છે ને બે વાર ધોવાઈ ગયા, હવે છે ને ઓરી દેવાની છે. ધોવામાં આપણે આંધણ મેકી દીધું હતું કાબા.
તો હવે ધોઈ નાખે એટલે ઓરી દેવી, પછી બફાવા દેવાની.
ફેમિલી, અત્યારે છે ને મારા બાઈ છે ને ભાઈ મરસા લઈ લીધા છે કટિંગ કરવા. કાબા
હા, મરચાં કટિંગ કરીને પછી ટમેટા.
હા, તો ભાઈ છે ને મરસા પહેલા કટિંગ કરી નાખવાની છે, પછી છે ને મોળવાનું છે ટમેટા. તો ફાઇનલી અત્યારે છે ને ભાઈ મરસા મોળાઈ જશે ને, હવે છે ને ટમેટાનો વારો આવી જશે ભાઈ કટિંગ કરવાનો. અહીં તો મસ્ત મસ્ત મારા ભાઈ છે ને ટમેટો લઈ લીધું.
હવે ટમેટા મોળી નાખીએ.
કાબા ટમેટો ને એવું નાખવું જ પડે કે?
તો ટમેટા મરચાં
ટમેટા ને મરચાં નાખવું જ પડે
બધું નાખવું પડે ને.
ને ભાઈ. તો આપણે દાળ છે ને બાફા મૂકી દઈએ, સિસોટી વાગી જશે. આ
એમ જ થાય, ગેસે બગડે આખો. તે તુરની દાળ કેમ જ યા તુરની કે અડદની? અડદની એમ થાય. તો અડદની ને તુરની દાળ થોડું ગેસ ઉપર નહીં બને. તો ડુલેથી તપેલા ઘણાય એમાં હોરે હતો તો બેવડી તેવડી નાખી દીધી.
મળે છે ને બા.
મોળાઈ ગયો ભાઈ.
હવે
હવે ઘડીક બફાઈ જાય ને પછી ટમેટા ને મરચાં બે નાખી દેવાના.
બફાઈ છે, હવે બફાઈ જાય ને તારે પછી નાખી દેવાનું છે આપણે ટમેટા ને મરચા.
એવી રીતનું છે ને પાછું બેન્ડ કરવું પડે, નકર છે ને ભાઈ પાણી ગળી જાય ઓય આમ. તો અહીં છે ને પલાળી દીધું. તો ફાઇનલી આપણે છે ને ભાઈ તુરની દાળ છે ને સડી ગઈ છે ને, અહીં જો ઉતારી દીધી છે. કાબા?
હાવ સડી ગઈ તો.
હાવ સડી ગઈ.
હા, હવે ટમેટા ને મરચાં નાખી દઈએ. ટમેટા ને મરચાં.
તો પછી આપણે ટમેટા, મરચા ને ટમેટા બે કટિંગ કરી નાખે છે, નાખી દેવાના ને?
હા, નાખીને પછી ઘડીક વાર એકાદી સીટી વાગી જાય કે તો બફાઈ જાય બધું.
તો ભાઈ મરચાં નાખી દીધા છે, નાખી દેવાની ટમેટા. તો ભાઈ બે વસ્તુ નખાઈ જશે. હવે છે ને આની સીટી વાગવા દેવાની કાબા?
હા, હવે સીટી વાગવી પડશે, બે વગાડવી દો બફાઈ જાય ને.
પછી બફાઈ દા. તો પછી ને નિમક તો છે ને પહેલાથી નાખી દીધેલ છે.
ખબર હોય છે તો
ફાઇનલી અત્યારે છે ને ભાઈ પાછું ઉઘાડી નાખ્યું છે આપણે કુકરને. કુકરની અંદર છે ને ભાઈ પહેલાં નાખવાનું છે હળદર. તો હળદર તો નાખવી પડે કાબા?
હળદર નાખી દઈએ હવે.
તો અહીં તો હળદર લઈ લીધી છે આપણે, છે ને આમાં નાખી દેવાની છે એટલે પીળી પીળી દાળ થઈ જાય આપણે. જો અહીં તો પાણી છે ને, પાણી અંદર ખોળી નાખવાનું એટલે છે ને આખા ઓલામાં ભળી જાય કાબા? એમ જ
પાણી તો નાખવું જ પડે ને ટાઢું. હવે વઘાર કરવાનો છે.
હે, વઘાર કરવાનો છે હવે.
વઘાર. હા,
તો પછી ને વઘાર કરવા આપણે છે ને લઈ આવ્યા છે મીઠો લીમડો જીરો. આની વગર છે ને વઘાર છે ને હાવ અધૂરો જ રહી. એટલે છે ને મીઠો લીમડો તો જોવે ને જોવે ને જોવે જ તી. ફાઇનલ હવે છે ને ભાઈ આપણે છે ને વઘાર છે ને કમ્પ્લીટલી તાર કરવાનો છે. તો એમ કરશે ને ભાઈ તો તેલ લે છે હવે કાબા?
આ તેલ રેડીને વઘાર કરી નાખીએ.
એટલે ભાઈ તેલ નામ દીધું છે હવે. હવે
હવે ગેસ ઉપર ઊનું મેકવાનું.
તો પછી ને દાળ ભાત કેવી રીતે બને ને એ તમને છે ને કમ્પ્લીટ દેખાડું. તો છે ને ભાઈ તો મેં દીધી છે તપેલી ને અહીં છે ને આપણે દાળ છે ને સડે છે. જો તેલ ગરમ કરવા મેકી દીધું છે હવે કાબા?
હા, તેલ ગરમ થઈ જાય પછી રાઈ નાખી દેવાની.
રાઈ નાખી દેવાની પછી.
હા,
તેલ ગરમ થતા જશે ને ભાઈ વાર લાગશે. તો પછી ને થોડીક નાખી દીધી છે ચીની, આમ કે મોરસ કાબા?
તો હાલ લાગે. રાઈ નાખી દઈએ.
હવે
જીરું.
જીરું નાખવાની.
જીરું.
તો પછી ને વઘારમાં આપણે છે ને રાઈ નાખી દે, હવે નાખવાનું છે જીરું.
હા, લીમડો,
મીઠો લીમડો.
મીઠો લીમડો.
તો પછી છે ને આપણે છે ને મીઠો લીમડો અંદર નાખી દીધું છે. હવે આમાં મોરસ ન નાખવાનું હોય?
આ મને નાખી.
હા ભાઈ, આમાં આપણે મોરસ નાખી દીધી, આમાં નહીં નાખવાની હવે.
હવે એમાં વઘાર જ નામવાનો છે.
તો હવે છે ને વઘાર આપણે નાખવાનું છે આની અંદર. તો આમાં થોડુંક જાળવવું પડે, બાકી છે ને બહાર બી આવે એટલે છે ને નિરાતે નિરાતે વઘાર નાખવો પડે.
આખો કોકર ભર્યું કે એટલે ઉભરાય.
ઉભરાઈ દે
તો
તો છે ને ભાઈ વઘાર છે ને પાવરફુલ એટલે છે ને ભાઈ ધ્યાન રાખીને નાખવો પડે.
નખાઈ ગયો.
નખાઈ ગયો ને?
હા,
હવે દાળ કમ્પ્લીટ બની ગઈ ને હવે?
દાળ કપલેટ હો ભાઈ.
તો family દાળ છે ને આપણે કમ્પ્લીટ બની ગઈ. હવે છે ને આપણે ચેક કરવાનું છે કેવી રીતની બનેલ છે એમ. તો family હવે છે ને આપણે દાળ છે ને કમ્પ્લીટ બની ગઈ છે ને. હવે છે ને ભાઈ ચેક કરવાનું છે, પણ ચેક કરવાનું હતું ને તો આપણે છે ને એક વસ્તુ છે ને નાખતા ભૂલાઈ ગયો. કાબા
કાં ઉતારી સડી હતી કોથમરી.
હું નાખતા ભૂલાઈ ગયો? તો આપણે છે ને ભાઈ ધાણા નાખતા ભૂલી ગયા.
ભૂલાઈ ને ગઈ હતી નાખવાની બાકી.
ગેસ બેન કર્યો એમ કે?
એ તો હજી થોડી કઈ વાર લાગી ગઈ.
તો હવે છે ને કોથમરી નાખી દઈ, કેમ કે ભાઈ કોથમરી નાખવી પડે ને. હવે છે ને આપણે ચેક કરી લઈએ દાળ, ચેક તો કરવી પડે ને કેવી બની. તો ફાઇનલી હવે આપણે છે ને બનાવવાના છે ભાત. કાબા?
હા, ભાત બનાવવાનું છે તેવા ચોખા ધોઈ નાખીએ.
તો પછી છે ને આપણે ભાત બનાવવાનું છે એટલે છે ને પેલા ચોખા મસ્ત મસ્ત બે પાણી ધોઈ નાખી. પછી છે ને આ બાજુ છે ને આપણે ચોખાનું છે ને આંધણ મેકી દીધેલું છે. ડાયરેક્ટ છે ને પછી બનાવી નાખવાનું છે ચોખા.
ચોખા ધોવાઈ ગયા, હવે આપણે ઓરી દઈએ.
તો family હવે છે ને ચોખા મસ્ત મસ્ત આપણે છે ને ઓરી દીધા છે. હવે છે ને ભાઈ દાળ તો બની જ ગયેલી છે, હવે ભાત પણ બનવા મેકી દીધા છે. એમ કરજો ભાત મસ્ત મસ્ત બનવા માંડ્યા છે હવે. કાબા?
હા, હવે આપણે ભાત સડી જ જા ભાઈ, વાર નહીં લાગે.
મીઠું નાખવું પડે?
નાખવું જ પડે ને.
તો ભાઈ જો થોડુંક નાખી દીધું છે નિમક સ્વાદ અનુસાર. બની જાય પછી ડાયરેક્ટ મળીએ આગળ. ફાઇનલી હવે આપણે છે ને ભાઈ ભાત બફાઈ જશે ને, હવે છે ને એને કાઢી લેવાના છે. તો એ તો મસ્ત મસ્ત છે ને ઉતારી લીધું છે. તો પેલું તો જારે કરીને આપણે કાઢી લેવાનું છે આ તવડીમાં. કાબા?
હા હો ભાઈ, હવે ભાત કાઢ લેવા. છૂટા છૂટા રહે ને એમ.
પાણીમાં કાઢી લેવાનું એમ કે? તો આમાં આમાં રહી દી તો વધારે બફાઈ જાય ને આમાં કાઢી લઈ કે તો મસ્ત થઈ રહી.
તો આવી રીતના છે ને કંઈક ભાત બની ગયા છે. તો હવે આપણા દાળ ભાત કમ્પ્લીટ ને બા?
કમ્પ્લેટ હો.
હવે ડાયરેક્ટ ખાવાના.
ખાવાના.
તો ડાયરેક્ટ મળીએ વાળું કરતી વખતે. તો ફાઇનલી આપણે છે ને ભાઈ સાંજ પડી ગઈ છે, અત્યારે છે ને આપણે કરી નાખ્યું છે વાળું. વાળું આપણે છે ને આપી દીધું છે દાળ ભાત. અહીં તો પોલીભાઈને આપી દીધા. એમ કરો મારો ઉપા ને કા ઉપા?
હા ભાઈ.
વાળું કરી લેવાના ને?
વાળું કરી લેવાનું ને.
તો ભાઈ દાળ ભાત છે, પછી કંઈક આ મગનું શાક છે, બીજું એનું શાક છે ઓળો,
મગનું શાક, આ ઓળો હે, એ ભીંડાનું હે.
ભીંડાનું શાક છે.
હા,
તો એમ છે ને મારા બા છે ને આપે છે દાળ ભાત. કા બા?
હા હો ભાઈ.
પછી ને ભીંડા ને એવું સમજુ છે, ભીંડાનું શાક છે, પછી બે ત્રણ વકલના શાક છે ભાઈ, ઓળો છે ને મગનું શાક છે ને, ત્રણ વકલના શાક છે ને.
એવા લાગ્યા છે બસ.
ને ચીબડાના હાથમાં.
શીબડા નાથના.
હા.
હા, તો કુલદીપભાઈ દાળ ભાત ખાવા માંડ્યા.
શાક આપી દો.
કેવા દાળ ભાત બીના?
મસ્ત.
મસ્ત બીના. એમ કરો અમારા સુનીતા બેન છે ને ખાવા માંડ્યા છે. કા બેન? અમારા બેનને છે ને મજા બગડી ગઈ એટલે તે સ્પેશિયલ બનાવેલા હે. તો ભીંડાનું શાક ખાય છે. હવે સુનીતા બેન હાટું દાળ ભાત બનાવીને ભીંડાનું શાક ખાવા માંડ્યા. તો હવે છે ને મસ્ત મસ્ત આપણે જમી લઈએ. ફાઇનલી આપણે છે ને મસ્ત મસ્ત દાળ ભાત આવી ગયા છે. તો હવે છે ને મસ્ત મસ્ત દાળ ભાત આપણે જમી. ફાઇનલી આપણે છે ને મસ્ત મસ્ત દાળ ભાત ને એવું ખાઈ નાખ્યું છે. ને આજનો રેસીપી વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. ને અમારે છે ને ભાઈ આવી રેસીપી વિડીયો હોય ને અવારનવાર આપણે વાનગી બનાવતા હોઈએ ને એટલે આપણે શૂટ કરી નાખીએ. ને કેવો રેસીપી વિડીયો લાગ્યો ને અમારો ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. અને આજમાં દાળ ભાત ને એવું બનાવેલું હતું. ને આજનો વિડીયો કંઈક આપણો અહીં સુધી. આ તમને બ્લોગ ગમ્યો હોય, જો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાસે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ પાછા. Bye bye.